જંબુસર વિધાનસભાના 272 મતદાન મથકો માટે તમામ સામગ્રી સાથે સ્ટાફ રવાના. લોકસભાની ચૂંટણી માટે જંબુસર વહીવટીતંત્ર સજ્જ. 272 મતદાન મથકો માટે સ્ટાફ રવાના. લોકશાહીના મહાપર્વ આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર છે, તે માટે જંબુસર વિધાનસભા વિસ્તારમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થાય તે માટે પ્રાંત અધિકારી અને નાયબ ચૂંટણી અધિકારી મહેશભાઈ પટેલના માર્ગદર્શનમાં તંત્ર સંપૂર્ણ સજ્જ જોવા મળે છે. જંબુસર વિધાનસભામાં કુલ 2,43,738 મતદારો, જેમાં 1,25,921 પુરુષ, 1,17,810 સ્ત્રી, અન્ય સાત મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જે માટે જંબુસર જેએમ શાહ કોલેજ ખાતે ચૂંટણી કામગીરીમાં પ્રત્યેક બૂથ દીઠ એક પ્રિસાઇડિંગ, એક પીઓ 1, એક પીઓ, એક એફપીઓ, એક પટાવાળા સહિત કુલ 1360 કર્મચારી મતદાન મથકો ઉપર જવા રવાના થયા હતા. આ સહિત આરોગ્ય વિભાગ, doctor, CHO, MPHW, staff nurse, driver સાથે ચૂંટણી કામગીરીમાં જોડાયા છે. વિધાનસભા ક્ષેત્રમાં 90 મતદાન મથક સંવેદનશીલ છે તથા લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ દ્વારા એક ડીવાયએસપી, પીઆઈ બે, પીએસઆઈ છ સહિત જંબુસર, આમોદ, કાવી, વેડચ 600 પોલીસ સ્ટાફ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ, રૂટ પેટ્રોલિંગમાં તૈનાત કરવામાં આવેલ છે.